સુહાગરાતના દિવસે મારા પતિ સાથે લગ્નની મેં એવું કહ્યું કે આ વાત રાત્રે જ વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી. ગુસ્સામાં મેં મારા મોટા દીકરાને ઘરની બહાર કાઢી મૂક્યો અને મારા બીજા દીકરાના લગ્ન તે છોકરી સાથે કરાવી દીધા, પરંતુ તેને રાત્રે છોકરીને છૂટા આપી દીધા. આ રહસ્ય જાણવા મેં તે રાતે જાણે મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. મારું નામ વંશિકા છે. હું જામનગરમાં રહું છું અને મારા માતા પિતાની એકમાત્ર પુત્રી છે. મારા લગ્ન ખૂબ જ સારા પરિવારમાં થયા હતા. સાસરિયાવાળા બધા બહુ સરસ. રોજ સવારે પણ મને નીકળવાની મારી આદત હતી. મારી સાસુ પણ મારી સાથે આવતી હતી, પણ 10 મિનિટ પછી તે પોતાનો રસ્તો બદલીને ક્યાં પૂછાતું અને એક કલાક પછી કે પોતાની ઘરે પાછી આવતી. તે ક્યાંક ખોવાયેલી રહેતી અને ઘરમાં પણ મોજ રહેતી. વિચારતી હતી કે મારી સાસુ અંદરથી ખૂબ જ દુઃખી છે. હું પણ ઘણી મહેનત કરતી હોય રસ્તાની બીજી બાજુ હતી. તેથી જ્યારે હું ત્યાં પહોંચી ત્યારે જેમની અંદર ચાલી ગઈ. તે ગેટ પર ઊભેલા માણસને પૂછ્યું તો ત્યારે કહ્યું આમ આજે ઘણી વખત અહીં આવ્યા છો. આજે હું બહાર જ ઊભી રહી. આજે હું જાણવા માંગતી હતી કે આ બધું શું છે. એક કલાક પછી જ્યારે મારી સાથે બહાર આવીને તો મેં જોઈને ગભરાઈ ગઈ અને પ્રેમથી કહ્યું, માનવી, તમે અહીં કેમ આવ્યા છો? આજે હું બધું જાણવા માગું છું. માજી સાચું બોલવા લાગી, તમે ઘેર જાઓ, હું તમને બધું કહીશ. અમે ઘરે આવીને રૂમમાં બેઠા અને મારી સાસુ તેને વાત કહેવા લાગી. મારા લગ્ન ખૂબ જ પરિવારમાં થયા હતા. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. પરિવારમાં સૌથી મોટી વહુ હું હોવાથી એ સમયે બધા મને ખૂબ માન આપતા હતા અને મારી દરેક વાતનું પાલન કરવામાં આવતું. બીજું કારણ એ પણ હતું કે આખા પરિવારમાં હું જ હતી જેના દીકરા હતા અને પાંચ દીકરી ન હતી, પણ મને હંમેશા દીકરીની ઈચ્છા હતી. પુત્ર હજુ 2 વર્ષનો હતો, મારા પતિનું એક અવસાન થઈ ગયું. મારા પુત્ર વચ્ચે માત્ર 2 વર્ષનો તફાવત હતો અને તેઓ બધા એક સાથે મોટા થઈ રહ્યા હતા. પરિવારના સભ્યોની નજર મારા પુત્રો પર ટકેલી હતી. તે ખૂબ જ સુંદર અને યુવાન હતો. મેં તેને ખૂબ સારી રીતે ઉછેર્યા હતા અને મારા પુત્ર પણ દીકરો માત્ર 22 વર્ષનો હતો જ્યારે મારી નણંદ તેના સાસરીથી મારા પુત્ર માટે સંબંધ લાવી. તે છોકરી માત્ર 18 વર્ષની હતી અને ખૂબ જ સારી. નણંદ મને કહ્યું કે આ લો, છોકરી અને તેના ઘરની ખરાબ થઈ ગઈ છે. એ લોકો દીકરીને કરી શકતા નથી, તેથી જ હું તેને તમારી પાસે આવી છું અને હું તેને રાખી શકું તેમ નથી, પણ તમારે દીકરી નથી તો તેને રાખો. આ જ તમારી દીકરી છે અને તેમને એક દીકરાની ઈચ્છા હતી. તેથી તેને તમારી દીકરી બનાવીને રાખો. મારે કોઈ દીકરી ન હતી, પણ તેને પ્રેમ કરીને હું મારી ઈચ્છા પૂરી કરી શકતી હતી. હવે તે મારી દીકરી બની અને અમારા ઘરે આવી. તે મને માજી મા કહેતી. ગીત મારા બધા કામ તેના હાથે ઝડપથી કરી લેતી. હું તેને પ્રેમ કરવા લાગી હતી જ્યારે અચાનક. હા.